રંડોળા થઈ ટાણા સુધીનો રસ્તો વહેલી તકે શરૂ કરવામાં આવે તે માટે આવેદનપત્ર આપવામાં આવ્યું.
हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो।
ભારત માતા કી જય, ભારત માતા કી જય, ભારત માતા કી જય, વંદે માતરમ, ભારત માતા કી જય, ભારત માતા કી જય, વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ, ભારત માતા કી જય.
આજે બેન બુઢણા ગામમાં ઘણા જ વર્ષોથી, દસ વર્ષથી આ રોડનું કામ હાવ એકદમ નર્જરેલી હાલતમાં પડ્યું છે. કોઈને દવાખાને પણ લઈ જવા હોય તો, પ્રસૂતિનું હોય તો પણ અમારે પ્રોબ્લેમ છે, કોઈ વાહનો પણ મળતા નથી અને આ વર્ક ઓર્ડર નીકળી ગયો એવી વાતો થાય છે. તો ઘણા સમયથી આ કામ પિસ્તાળીસ દિવસ પહેલાં વર્ક ઓર્ડર નીકળી ગયો. આખા ગામની માંગ છે કે આ તાત્કાલિક આઠ દિવસની અંદર જો આ રોડનું કામ શરૂ નહીં થાય તો આખું ગામ ટાણા, લવાડા, બુઢણા, અગિયાળી તમામ ગામના નાગરિકો આંદોલન ઉપર, ઉપવાસ ઉપર ઉતરશે એવી અમારી માંગ છે અને વહેલી તકે આ રોડનું કામ શરૂ થાય એવું આપ સાહેબને વિનંતી. પંકજ ક્યાં ગયો? લવાડાવાળા એક ભાઈ બોલે.
છેલ્લા તેર વર્ષથી સિહોરથી લઈને ટાણા સુધીનો રસ્તો બની ગયો, પણ ટાણાથી લઈ લવરડા, બુરણા અને રંડોળા સુધીનો જે લિંક લાઇન વચ્ચેની છે એને બાકી રાખવામાં આવી છે. કેવા કારણોસર બાકી રાખી છે એની પણ તપાસ થવી ખૂબ જરૂરી છે, કારણ કે રંડોળાથી પાલીતાણા સુધીનો રસ્તો સરસ થઈ ગયો છે, ટાણાથી સિહોર સુધીનો તો વચ્ચેની લિંક લાઇન આ ગામડાઓને કયા કારણોસર વંચિત રાખવામાં આવ્યા છે એનો પણ ખુલાસો તંત્ર પાસેથી માગવો જરૂરી છે અને એનો તંત્ર ખુલાસો ઝડપથી ગામ લોકોને આપે, કારણ કે આમાં જવાબદાર તંત્ર જ છે. સરકાર એવું કહે છે કે અમે પ્રધાનમંત્રી સડક યોજનામાં મંજૂર કરી દીધી છે, તો શા કારણે આને રોકવામાં આવી છે? એટલે એના બધા જવાબો ખુલાસા આપવા. અને રોડ જે છે એમાં વચ્ચે ટાણાથી બુઢણા અને બુઢણાથી રંડોળા વચ્ચે બે બેઠા નદીના નાળા છે, એ નાળા ચોમાસામાં પાણી ઉપરથી પસાર થાય એટલે ધોવાઈ જાય રોડ રસ્તા, તો એ નાળાને પણ ઊંચા લેવા ખૂબ જરૂરી છે. નહીંતર આ કામ કરશો એ કામ પાછું વર્ષ દિવસ પછી પાછા રોડ રસ્તા જે છે એ તૂટી જશે, કારણ કે ઉપરથી પાણી પસાર થાય એટલે રોડને ખરેખર એક ફૂટ જેટલો ઊંચો લેવો જરૂરી છે. Thank you.
Bharat માતા કી જય, વંદે માતરમ, વંદે માતરમ. હમારી માંગે પૂરી કરો,
મારું નામ નેમુભાઈ જુઠાભાઈ બેલડિયા, ગામ બુઢણા છે. મારું રહેવાનું સુરત છે. પણ આ ગામની અંદર છેલ્લા બાર ચૌદ વર્ષથી આ રોડનું કામ કોઈ પણ પ્રકારે શા માટે ઊભું રહ્યું છે, કામ નથી કરતા. આટલા બધા ખાડા ખડિયાવાળું ગામ છે. સ્કૂલમાં કોઈ નોકરી કરવા રાજી નથી. સ્કૂલમાં કોઈ નોકરી કરવા રાજી, હાઈસ્કૂલમાં નોકરી, શિક્ષકો ભણાવવા આવે તો અડધો કલાકે પંચર પડે, આ તે થાય. અને એક્સિડન્ટમાં હમણાં જ એક કેસ એક્સિડન્ટનો એવો બન્યો કે કોમામાં આવી ગયા છે. તો મને એવું લાગ્યું કે મારા બુઢણા ગામમાં રોડની મારે રજૂઆત કરવી જોઈએ. મેં ઉદાભાઈને લવડાવાળાને વાત કરી, ભરતભાઈને ટાણાવાળાને વાત કરી, ઓરી સાહેબને, એ કે વાત હાવ સાચી છે. તો આનો વર્ક ઓર્ડર નીકળી ગયો. તો પિસ્તાળીસ દિવસથી જે વર્ક ઓર્ડર નીકળ્યો હોય અને આજ સુધી કામ શરૂ ન થયું હોય, અમે એક મૌખિક રજૂઆત પાંચદાન કરી કે ભાઈ આ રોડનું કાંઈ કરો. તો એમનું કહેવાનું થયું કે ભાઈ પાંચ પાંચમને દિવસે ધૂળેટીનાથી પાંચમે દિવસે રોડનું કામ શરૂ થઈ જાય. તો આજ સુધીમાં શરૂ નથી થયું. આજે મેં ગામ લોકોને કાલે ભેગા કર્યા, બસો માણસોની સહીઓ લીધી છે અને તમામ ગામના નાગરિકોનું કહેવાનું છે કે ઉપવાસ આંદોલનમાં ઉતરવું પડે, જે કાંઈ કરવું પડે અમે કરી, પણ આ રોડની અમારે બહુ જ જરૂર છે. અને આપ સાહેબને અમે મામલતદાર સાહેબને અત્યારે આવેદનપત્ર દેવા આવ્યા હતા. દરેક ગામના પ્રતિનિધિઓ છે, આમાં કોઈ રાજકીય પક્ષ નથી. સેવાઈને સેવા, એક આ સેવાકીય સંસ્થા ઊભી થઈ છે અને એને પોતાની વેદના એવી છે કે અમે એક જ ખાલી મેસેજ કીધો કે આપણે કાલે જવાનું છે. તો અમારી સહકારી મંડળીએ લગભગ બસો જણા ભેગા થયા. તો કીધું એટલા બધા આપણે અત્યારે વાહનમાં લઈ નહીં જઈ શકીએ, પણ જો આઠ દીની અંદર શરૂ ન કર્યો રોડ તો બસો નહીં અને બે હજાર માણસો અહીંયા રેલી સ્વરૂપે આવશે અને ઉપવાસ ઉપર પણ ઉતરશે. ગાંધી સિંધ્યા માર્ગે અમે કરશું. અમે કોઈ ઘાતક કે કોઈ એવા માણસો નથી, અમારે તો જરૂરિયાત છે અને જો જરૂરિયાત પૂરી નહીં કરે આ તંત્ર તો એના ઉપર ઉગ્ર આંદોલન થશે. એવી આપ સર્વને મીડિયાનો ખૂબ ખૂબ આભાર કે જે અમને વાસા આપી. અને થોડાક દિવસ પહેલાં પાણીની વાત હતી તો અમારા ગામની પાણીની યોજના કામ કરવા મળી છે. એવી જ રીતે આપ મીડિયાવાળાનો અમને સહકાર મળી રહ્યો છે અને મળે કે અમારા ગામને રોડ રસ્તા વહેલી તકે શરૂ કરાવે એવી આપ સૌને અને મારી વિનંતી. ભારત માતા કી જય.
માતા કી વંદે વંદે.
ભારત માતરમ. અહીંયાથી મામલતદાર ઓફિસથી સીધા કલેક્ટર ઓફિસે ભાવનગર આવેદનપત્ર દેવા જઈ રહ્યા છીએ. આરએનડી સાહેબ, પટેલ સાહેબને પણ અમે આજે જ આ પ્રતિનિધિ મંડળ અમારું આવેદનપત્ર દે અને એમને પણ વિનંતી કરશું તાત્કાલિક અમારું આ દુઃખદ નિવારણ કરે એવી એમને વિનંતી છું. ભારત માતા કી જય.